મોટી સંખ્યામાં સ્થાનિક ગ્રામજનોએ લાભ લીધો હતો નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર નોગામા ગામની સીમમાં આવેલ આલ્કેમ લેબોરેટરીઝ લિમિટેડ દ્વારા સીએસઆર પ્રવૃત્તિ અંતર્ગત નોગામા ગ્રામ પંચાયતના સંયુક્ત ઉપક્રમે નિશુલ્ક મેડિકલ કેમ્પ અને રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું નાગા તીર્થ રોકડિયા હનુમાનજી મંદિર ખાતે યોજવામાં આવેલ કેમ્પમાં મોટી સંખ્યામાં ગ્રામજનો દ્વારા મેડિકલ કેમ્પનો લાભ લઈ પોતાના આસાધ્ય રોગોનું નિદાન કરાવ્યું હતું તો કંપની કર્મચારી સહિત ગ્રામજનો અને મંદિર આવતા ભક્તો દ્વારા એકાવન યુનિટ રક્તદાન કર્યું હતું આ પ્રસંગે નોગામામાં પંચાયતના સભ્યો તેમજ કંપનીના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા हाल केम लैबोरेटरीज और નવ ગામ ગ્રામ પંચાયતના સંયુક્ત ઉપક્રમે આપણે અહીંયા રોકડિયા મહા રોકડીયા હનુમાનજીનું જે મંદિર છે નવ ગામમાં ત્યાં આપણે આજે બ્લડ ડોનેશન કેમ્પ અને ફ્રી મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે અને ઘણા બધા લોકો આવીને બ્લડ ડોનેશન આપ કરી રહ્યા છે અત્યારે અને બહુ સારો સહકાર મળી રહ્યો છે બધા લોકો તરફથી અને ગ્રામ પંચાયતના અમારા જે સરપંચ છે સહદેવભાઈ એમનો પણ બહુ સારો સહકાર મળી રહ્યો છે આલ્કેમ લેબોરેટરીઝ જે પણ નજીકના ગામ છે નવું છે અને આજુબાજુના જે પણ ગામ છે એમાં જે પણ વિકાસ કાર્યો કરવા જોઈએ એના માટે કટિબદ્ધ છે અને અમે ગામના સરપંચ અને બીજા લોકોની સહાયતાથી આવા જે પણ આ રીતના કાર્યો છે એ અમે કરતા રહીશું ભવિષ્યમાં પણ કરતા રહીશું